હાય એવરીવન, જય સ્વામિનારાયણ. તો સૌથી પહેલાં છે ને એક આપણે આવી રીતના વ્હાઈટ એન્કરની આટી મેં લીધી છે અને આ એક પર્પલ કલરની, તમે તમારા કલર એકોર્ડિંગ લઈ શકો છો. પછી મેં આ આવી રીતના ત્રિકોણ કાચ લીધો છે અને આ ટ્યુબ લીધી છે મિરર ચિપકાવવા માટે. હવે તો સૌથી પહેલાં છે ને આપણે ત્રિકોણને ત્રણેય બાજુ આવી રીતે બાંધી લેવાનું છે. આવી રીતના ખૂણે ખૂણેથી ત્રણેય બાજુ જેવી રીતના મેં ટેપ લીધી છે ને તેવી રીતના આવી રીતના બે વાર બાંધવાનું છે, એક વાર નહીં, બે વાર બાંધીશું તો તેનાથી જે ફરતી બોર્ડર છે ને બહુ જ સરસ રીતે દેખાશે. હવે આપણે દોરો છે ને સામેની સાઈડ રાખવાનો છે અને એમાંથી સોઈને બહાર કાઢવાની છે અને સાથે સાથે એક એક ટીપ પણ લેતી જવાની છે. આવી રીતના જેવી રીતના મેં બતાવ્યું છે ને તેવી રીતના, જો આવી રીતના ખૂણે ખૂણે ટીપ લેતી જવાની છે એટલે એટલો સરસ એનો દેખાશે ને, બહુ જ મસ્ત દેખાશે. આવી રીતના જો તમે મિરર બનાવશો ને તો તેનું બહુ જ સરસ લુક આવશે. તમે જોઈ શકો છો મેં બનાવ્યો છે, ફાઇનલ લુક આ રીતનો છે. તમે પણ બનાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. Thank you.